કોઈપણ ફોનમાં અક્ષર મોટા કેવી રીતે કરવા? તો મિત્રો, આજે આપણે શીખીશું આપણે કોઈપણ ફોનના અક્ષરને મોટા કેવી રીતે કરવા. તમારા ફોનમાં પણ અક્ષર બહુ નાના નાના હોય, તમને દેખાવામાં તકલીફ થતી હોય તો તમે એનો સાઇઝ મોટો કરી શકો છો, તમે અક્ષર બહુ મોટા કરી શકો છો, તમને એકદમ સરળતાથી દેખાઈ જશે. અને એ કઈ રીતે કરવાનું છે એના વિશે આજે જાણીશું, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો છેલ્લે સુધી, તમને ઘણું બધું જાણવા જડશે. અને વિડીયો જ્યારે પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ વિડીયો આ ચેનલમાં આવતા રહેશે. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. તો સૌથી પહેલાં છે ને તમારા ફોનમાં તમારે સેટિંગ એપ્લિકેશન ગોતી લેવાનું છે. તમારા ફોનમાં એક સેટિંગ નામનું એપ્લિકેશન હશે, તમને મળી જશે. જો તમને ન મળે તો તમારે શું કરવાનું, જ્યાં તમે જ્યાંથી નેટ ઓન ઓફ કરો છો ને એને નીચે કરવાનું છે. અહીંયા તમને એક ચકડું મળી જશે આવી રીતનું, એમાં ક્લિક કરશો તો પણ સેટિંગ ઓપન થઈ જશે. બધા ફોનમાં સેમ જ હોય છે. તો ઓપન કરી તમારે કંઈક આ રીતનું આવી જશે. હવે તમારે નીચે નીચે થોડું સ્ક્રોલ કરવાનું છે, થોડુંક જ, એટલે તમને અહીંયા એક ઓપ્શન મળશે ડિસ્પ્લેનો. ડિસ્પ્લેમાં ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે કંઈક આ રીતે ઓપ્શન આવી જશે. હવે જોઈ શકો છો, થોડું નીચે સ્ક્રોલ કરશો ને એટલે અહીંયા તમને એક ઓપ્શન મળશે ફોન્ટ સ્ટાઇલ એન્ડ સાઇઝ, એની ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આ રીતે આવી જશે. હવે અહીંયા જોઈ શકો છો ઘણા બધા ઓપ્શન છે. ફોન્ટ સ્ટાઇલ, તો તમે ફોન્ટનું સ્ટાઇલ વગેરે ચેન્જ કરી શકો છો. ફેશનવાળા ફોન્ટ વગેરે તમારે એડ કરવા હોય તો કરી શકો છો. અને જો તમારા અક્ષરનો સાઇઝ મોટો કરવો હોય તો અહીં નીચે પટ્ટી છે, જોઈ શકો છો. આ બાજુ સ્ક્રોલ કરશો તો અક્ષર નાના થતા જશે, જોઈ શકો. બટ જેમ જેમ આ બાજુ વધારશો એમ એમ જોઈ શકો છો અક્ષર મોટા થઈ જશે. આ એકદમ ફૂલ થઈ ગયા. એ તમે જોઈ શકો છો ફોનના અક્ષર કેવડા મોટા થઈ ગયા. હવે પહેલાં કેવડા હતા અને હવે કેવડા થઈ ગયા. તો મિત્રો, આવી રીતે તમે પણ તમારા ફોનના અક્ષર આટલા મોટા કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ વીડિયો આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye bye.